વસુદૈવમ કુટુંબકમને સદા પ્રાધાન્ય આપતો મારો ગુગળી પરિવાર, એમાંય હરિદ્વારનું તીર્થ ક્ષેત્ર અને મહાવિષ્ણુ યાગ ત્રિદિવસીય યજ્ઞ, આ વિશે બોલવાનું મને આયોજકોએ કીધું તો હું તો આમાં એટલું જ કહી શકું કે જીવનના યાદગાર અને અવિસ્મરણીય પ્રસંગોમાંનો એક આ પ્રસંગ છે. દ્વારકાથી રહેતા આપણા જ્ઞાતિજનો જે કોઈ ફોન ઉપર પૂછે છે એને હું માત્ર એટલો જ જવાબ આપું છું કે અહીંનો આનંદ શું એ તો જે અહીં આવ્યા હોય એને જ ખબર પડે. બાકી તમે ત્યાં જો ને અહીંયા પ્રેક્ટિકલી તમે જે સહભાગી થયા હો એની મોજ મજા જ એક અલગ છે. બીજું કે આ પ્રસંગ એક સામાજિક પ્રસંગ પણ સાથે સાથે હતો. હું મારા પોતાની વાત કરું તો મારા નાનપણના મિત્ર એવા મુકેશભાઈ મીન, શરદભાઈ વાયરા, અમે વર્ષોથી સાથે છીએ, પણ અહીંયા જે અમને પાંચ દિવસથી એક સાથે રહેવાનો જે આનંદ મળ્યો છે એ વિશિષ્ટ અને અ કાયમ માટે ભૂલી ન શકાય એવો છે. અસ્તુ, જય દ્વારકાધીશ.